No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી surat પોલીસે લાલગેટમાંથી એસઓજીએ સાત મહિના પહેલા ઝડપી પાડેલા એક કરોડ રૂપિયાના ડ્રગ્સનું સપ્લાય કરનારા મુંબઈના હસન બાબાને crime બ્રાન્ચે મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડી surat લાવી તેનો કબજો લાલગેટ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. સુરતમાં નો ડ્રગ્સ અભિયાન અંતર્ગત છાસવારે નશાકારક ડ્રગ્સ ઝડપી લેવાય છે, ત્યારે સાત મહિના અગાઉ ડ્રગ્સ સાથે પકડાયેલા આરોપીએ મુંબઈથી જથ્થો ખરીદ્યો હોવાનું સામે આવ્યું હતું. લાલગેટમાંથી એસઓજીએ સાત મહિના પહેલા એક કરોડ રૂપિયાનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યું હતું. વાત એમ છે કે ઓગણત્રીસમી એપ્રિલના રોજ ડ્રગ્સ માફિયા કાસિફ લેપટોપની બેગ ખભે લટકાવી મોપેડ પર રામપુરા લાલમિયા મસ્જિદ પાસે આવ્યો હતો. કાસિફ પાછળથી બેગ શહેબાઝ ખાને લઈ લીધી હતી. બંને એકબીજા સાથે વાત કરતા હતા, એટલામાં શંકા જતા બંને લેપટોપની બેગ રોડ પર ફેંકી શેરીમાં દોડી ગયા હતા. એસઓજી પોલીસે ત્યાંથી એક કરોડનું એમડી કબજે કર્યું હતું. તો થોડા સમય બાદ પોલીસે બંને એમડી ડીલર શહેબાઝ અને કાસિફને પણ ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં આરોપીઓને એમડી ડ્રગ્સ મુંબઈના હસન ઉર્ફે હસન બાબા હારૂન શેખે આપ્યો હતો. આરોપી છેલ્લા સાત મહિનાથી ભાગતો હતો. આખરે surat crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સુરતમાં એક કરોડનું એમડી ડ્રગ્સ સપ્લાય કરનારા મુંબઈના હસન ઉર્ફે હસન બાબા હારૂન શેખને મુંબઈ કોપરખેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડી તો surat લાવી તેનો કબજો લાલગેટ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.